Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા તાલુકા કક્ષાનું સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો. આજરોજ પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ તારીખ 26/8/2025 ને મંગળવારના રોજ નાયબ કલેક્ટર પાટણની ઉપસ્થિતિમાં ચાણસ્મા મામલતદાર કચેરી ખાતે યોજાયો હતો, જેમાં મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી, અન્ય ખાતાના અધિકારીઓ, કર્મચારીઓ અને અરજદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં કંબોઈથી ગોરખવા સુધી ગાંડા બાવળ ઉગી નીકળેલા હોય તેને દૂર કરવા માટે રજૂઆત કરાઈ હતી. તેમજ ચાણસ્મા શહેરની અંદર ફાર્મર રજિસ્ટ્રી ન થતી હોવાની પણ અરજદારે રજૂઆત કરતા આ અંગે પણ ઘટતી કામગીરી કરવાની હોવાનું જણાવ્યું હતું. તેમજ કંબોઈ ગામે દવાનો છંટકાવ કરવા અને ચવેલી ગામે દબાણ દૂર કરવા માટે અરજદારો દ્વારા રજૂઆત કરાઈ હતી. કમલેશ પટેલ, પાટણ.